મિત્રો, મણિપુરના મુખ્યમંત્રી શ્રી એન બિરેન સિંહના રાજીનામાના ચાર દિવસ બાદ, એટલે કે આજે તેર ફેબ્રુઆરીના રોજ મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે. આ મણિપુરની અંદર અગિયારમી વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવ્યું છે અને ભારતના ઓગણત્રીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં ભારતનું બંધારણ લાગુ થયું ઓગણીસો પચાસમાં, ત્યારથી આજ સુધી એકસો ચોત્રીસ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવેલું છે. તો આ રાષ્ટ્રપતિ શાસનની અંદર શું થાય છે એની આપણે જાણકારી મેળવીએ તો મણિપુરના રાજ્યપાલ છે અજય કુમાર ભલ્લા અને એમના રિપોર્ટના આધારે રાષ્ટ્રપતિએ ત્યાં સંતોષ મેળવ્યો છે કે ત્યાંની સરકાર જે છે એ બંધારણ મુજબ ત્યાંનું શાસન સંભાળી શકતી નથી, એ અસમર્થ છે ત્યાંનું શાસન સંભાળવામાં. ત્યારે એ રાજ્યપાલની તમામ સત્તાઓ પોતાના હાથમાં ધારણ કરે છે અને બંધારણની અનુચ્છેદ ત્રણસો છપ્પન અંતર્ગત તેઓને આ સત્તા મળેલી છે. એટલે ગેઝેટ પણ જાહેર કરવામાં આવ્યું છે, ગૃહ મંત્રાલયની અંદરથી પણ ઘોષણાપત્ર જાહેર થયેલું છે. બંધારણની કલમ ત્રણસો છપ્પન હેઠળ રાષ્ટ્રપતિ શાસન લાગુ થવાથી રાજ્ય સરકારના તમામ કાર્યો કેન્દ્રને સોંપવામાં આવે છે, રાજ્યની વિધાનસભાના તમામ કાર્ય સંસદને સોંપવામાં આવે છે અને એકમાત્ર અપવાદ ઉચ્ચ અદાલતો છે, એટલે કે રાજ્યની હાઈકોર્ટ પોતાનું કામ ચાલુ રાખી શકે છે. તો અહીંયા આ રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ ગયું છે અને રાષ્ટ્રપતિ શાસન જે છે એ બે મહિના સુધી અમલમાં રહે છે. બે મહિનાની અંદર તેઓએ લોકસભા અને રાજ્યસભા એટલે કે સંસદની અંદર ઠરાવ પસાર કરવાનો હોય છે, એટલે વધુ છ મહિના સુધી એ રહી શકે છે અને આવી રીતે વધુમાં વધુ ત્રણ વર્ષ સુધી કોઈ પણ રાજ્યની અંદર છ છ મહિનાનો ઠરાવ પસાર કરીને એને લાગુ રાખી શકાય છે. જો કે આગળ એને છ મહિનાના વધારાને મંજૂરી આપવા માટે અમુક શરતો પણ પૂરી કરવી આવશ્યક છે કે જે રાજ્યની અંદર તે કટોકટી જાહેર કરવામાં આવ્યું હોય ત્યાં ચૂંટણી પંચ પ્રમાણિત કરે છે કે રાજ્યની ચૂંટણી યોજવામાં મુશ્કેલીઓ થાય છે, ત્યારે જ આ રાષ્ટ્રપતિ શાસન વધુ મુદત સુધી લંબાવી શકાય છે. ભારતની અંદર ઓગણીસો પચાસથી જ્યારે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી ઓગણત્રીસ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશમાં આજ સુધી કુલ એકસો ચોત્રીસ વખત રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવ્યું છે. સૌથી વધુ વખત મણિપુર અને ઉત્તર પ્રદેશમાં દસ દસ વખત અને સૌથી વધુ સમય જમ્મુ કાશ્મીર અને પંજાબમાં. જમ્મુ કાશ્મીરની અંદર બાર વર્ષથી વધુ ચાર હજાર છસો અડસઠ દિવસ સુધી રાષ્ટ્રપતિ શાસન રહેલું છે અને પંજાબમાં દસ વર્ષથી વધુ એટલે કે ત્રણ હજાર આઠસો ઇઠ્યોતેર દિવસ સુધી રાષ્ટ્રપતિ શાસન રહેલું છે. ગુજરાતમાં આજ સુધી પાંચ વખત રાષ્ટ્રપતિ શાસન લાગુ થયેલું છે. છેલ્લી વખત ઓગણીસો છન્નુંમાં સપ્ટેમ્બરથી ઓક્ટોબર મહિનામાં ચોત્રીસ દિવસ સુધી લાગુ થયું હતું કે જે વિવાદાસ્પદ વિશ્વાસ મત બાદ સરકાર બરતરફ કરવામાં આવી હતી અને ત્યારે શંકરસિંહ વાઘેલા સરકારની સ્થાપના થઈ હતી. તો તમારું આ અંગે શું કહેવું છે એ કમેન્ટ અવશ્ય કરી શકો છો અને આવી જ માહિતી મેળવતા રહેવા માટે મારી ઇન્સ્ટા આઈડી એફી Sir કરંટને ફોલો કરી લો. જય હિન્દ, જય ભારત.